હા, તો કેવું નીકળ્યું છે હમર હજુ ના કે આપે તો ચો ચો પોકારે હારી દો. એટલે પેલો તો ભાઈ ગયો કે હું ઊભો રહો કે આ પેલો બોભણ કે આવરા કે હોય કે કેમ આયા કે મારા બાપાને તેરવા કે આવરા કે હોય. એટલે બોભણે બોલાયા, એટલે કે હોય બેસ. એટલે બેઠો પણ પેલા ઉગડા પછી બેઠો ઓમ. એટલે કે હમો બેસ. પેલો બોભણ કે પેલા બોભણને કે હમો બેસ. એટલે કે ચમ એમ બોલે છે, કે ચમ એમ બોલે છે? એટલે એમ ભાઈ કીધું કે મારો ભાઈ કહે કે બોભણ બોલે એમ બોલ દઈશ. એટલે એમ મનમાં કે આયા જાપ જપો છે કે મારા બાપુ ઓમ કરતા છે. એટલે કે હમો બેસ. એટલે કે હમો બેસ. એટલે કે ડફોળ છે. એટલે કે ડફોળ છે. પેલો ઊભો છે, પેલો ઊભો છે, પેલો અડબો છોડી, પેલો અડબો છોડી. એટલે મારા બાપુ કહે, પેલો મારા ભાઈ કીધું કે બોભણ બોલે એમ બોલ દે, બોભણ કે કરે એમ કરજે. એટલે શાક બછમ બછા પેલો તો હતો ગોમરાનો, બોભણને પાડ્યો ખરો ગુડિયાયો હીચ હીચ ગુડિયા થયા. એટલે આમ હા ધક્કડ કરી નાખ્યો. પેલા બોભણને કે એ ભાઈ કે હા કે છોડી મેલ કે તાર બાપો તરી ગયા કે તર્યા કે હોય કે હા કે મારો પેલો કે મને ખૂબ વખો પાડ્યો કે ખૂબ ગુડિયાયો હો બોભણને. પછી બોભણને કીધું બોલો કે તમારે ફી કેટલી? એટલે કે એક મહિનાના ખાધેલા લાડવા ઘટાયા તું ઓછી જા કે મારે ફી ગતું નહીં જોતી કે. પછી પેલા છોડ્યું શેરડીને બધું લઈને ગયા ઘરે. ઘરે ગયા એમ ભાઈ પૂછેલા કે બાપા તર્યા? એટલે તર્યા પણ મારો પેલો મને તો કે ખૂબ વખો પાડ્યો કે ચમ બોભણને ખૂબ ગુડિયા તાર તર્યા કે. અરે રોમ રોમ કે. એટલે જુઓ જીવ તો જોઈ લે તો તરવું હોય તો હારે તરવાનો વારો, ને કે બીજે મરવાનો વારો. એક ભૂલો બીજો ભૂલો ભૂલો સબ સંસારા, એક ના ભૂલો ગોરખ જતી જેનો ભજનનો વધાર મનસા માંગણી તો જાગતા હવા નર શેલ તણી દુર્જન દેવ. નકે પછી મર્યા છે તો રોડા છે ડાળ પણ છૂટે ઝટકે બીજું તો હવ એ તો હવને આવડે છે તો રોડા ચીડકે નકે જીવ તો કરવી હતી ને સેવા. હા, આવો બેહો લ્યો અને લાવો, લ્યો અને લાવો. નકે કેવું બોલે છે, લે લાય લે લાય, સુલાવાળો લેવા ભેળા છે એમ ના બોલાય. બોલી તો તેવી બોલા ને. એક નારી સદાય બ્રહ્મચારી બહીને ભાઈને કે બહીને આવો પ્રેમ. એક નારી સદાય બ્રહ્મચારી ભાઈને એક પતિ આખા ગુજરાતમાં સતી. આવું જીવન જીવન જોવે. હવે આપણે સમયને મોટ સમયના ઓગળા પચાસે અને આપણે કૃષ્ણ ભગવાનને બાપુ જમાડવા છે. મારા રસ વિના રણછોડ તમને શું કરી જમાડું? તમે તો છો મારા કાળજાની કોર, આખી દુનિયાનું પોષણ તો કરનારો, મારું શું જમનારો? એ આ તો અમને જમાડ્યા છે ને પેલા બેઠા અમારે આ હે, અમારે ભીખીબેનનો ખૂબ ભાવ, કેવી મેઠાઈ, કેવી ગારફળીનું શાક, અને આ કેવું લાવ્યું ખબર?
ભીખીબેન.
લેબુ, લેબુ ઘણે લેબુ કપાવે ને ઘણે લેબુ સુહાડે ને. અમારે જરૂર હતી ને, જેની જરૂર છે એને અળગું ના તજાય. આવી બાકસ ઘર બાળી નાખે તોય ઘરમાં રખાય. હે, જેની હોય જરૂર છે એને અળગું ના તજાય, બાકસ ઘર બાળી નાખે તોય ઘરમાં રખાય.
અરે
લેબુ જેટલા જમાડ્યો. અને મેં બાપુને પૂછ્યું, કીધું બાપુ જમવાનું જબર બનાવ્યું કે હોય? અમારે જગદીશપુરી બાપુને લેબોરેટરી કરી મેં. આ લેબોરેટરી કેની કરી હતી? ધ્રુપદાદીને ગુરુએ કરી હતી. એટલે મેં ઓઈન કરી, પણ હજી રિપોર્ટ આવ્યો.
નથી. તો કાલ આવજે.
હા, બરોબર સાહ બાકડા થાય છે. અમારે બૈયું ગયે છે જોન લઈને જોઈને તારે ઠાકોરો હો, અમે તમે કેટલી ઓમાં તો હજારે બને આવે, પણ અમારે ઠાકોરોને જબર ગોય.
ગાજો.
શીરો ખાઈ થાળિયું હાગલા ઢોચેલા હોય અને કેવું ગોય છે. વેવાઈ તારું કડાયું સંભાળ, અમે શીરો નથી ગાધો ખાઈ ગઈ તારી મોડવડી ભરહાર. અમે શીરો અને કાધો કે નહીં, આ બોર્ડે તો ભરી ભરીને આવી છે, ખાશે કોણ?
નથી ખાતો.
મેં બાપુને પૂછ્યું, બાપુ કે શીખર અલા બેસ બેસ કે તને તો ખાવાની ખબર નથી, સોનો મોનો બેસ કે ઘણા નથી કહેતા તો ખાશે કોણ, પીવે છે કોણ, ઊંઘે છે કોણ, સપનું આવે છે એ ખબર રાખે છે કોણ?
ના પડે. અરે
આ ખબર ના હોય તો ગુરુ જખમારા કરવા? ગુરુ કરાયા શીખના સુધરે અમૃત ના બની બોણી કે તો ગુરુ જ્ઞાન વગરના નકે પીવામાં આવ્યું.
કોણે
હા, ભક્તિ કરવી હોય તો કરજો, ન કે કોરા કટ જાજો, એમ ગુરુનો શું કસે. હા, કોરા કટ જો ગમે એમ ખાય ને પ્રાણવાયુ ખાય બાપુ. હવે તમે મગજમાં રાખજો, આ હું આવતો જ છું સીધો. કોણ ખાય છે?
પ્રાણ
આલો પ્રાણ, આલો અરણ્ય ગાધો પ્રાણીએ, પ્રાણનો ધર્મ ખાવાનો, ખાવાન પીવાનો પ્રાણનો ધર્મ.
પ્રાણે
અને મસાલો ગુટકા, ગુટકા ખવડાવો હોય કેમ કે મરે છૂટકા ખાય પડી જો જો હળી. આ મારે તો જો ટ્રેને 32 લખણો તો ટ્રેન લખણો જ રહ્યો. આ તો ત્રિવેળામાં કાઢી નાખે, ખબર પડતી નથી બાપુ.
નથી.
ઓની કાળાની કોઈને પહોંચ્યું નહીં. આ તો જમવાની સેશન નથી. હવે કૃષ્ણ ભગવાને જમાડવા છે મારે અનિલભાઈ અને મારે એવા ઢોલક માસ્તર.
સબીરભાઈ ના મારે
જમવા બજારો જાજુવા માતા જશોદા જોવે તમારી વાત, પણ હું તો તમને શું જમાડો, એ તમે જમાડો મારા દીનાના. એ વેલા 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 આવો મારા વાલ મારે. એ મારી જશોદા બાઈના ઘેર દો, વેલા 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 આવો એ મારા વાલ મારે. વાહ મારા અનિલભાઈ વાજા. ગમને પસવાડે એ મારું ઝૂંપડું રે. એ ઓગણિયામાં તુલસી કેરા છોડ દો, ઓગણિયામાં તુલસી કેરા છોડ દો. વેલા વેલા આવો મારા વાલ મારે. વાહ અનિલભાઈ મોજ.
હીરે ને સોણીએ વેલાયા તો રે. એ આહ મારા કૃષ્ણમ બાપુ, આહ મફારો વાહ. હે તમે ભૂલે ચૂકે ના જાતા કોઈના ઘેર લો. એ તમે ભૂલે ચૂકે ના જાતા કોઈના ઘેર દો. વાહ મફારો વાહ. આહ મોજ વાહ અનિલભાઈ, આ મફારો ભાઈ, આ મારો બાબુ ચેનલ. વાહ અનિલભાઈ મોજ. માઈ રે રાણી આવે નથી રે. હે અરે રમેશ ભાઈએ, અરે દિનેશ ભાઈએ રમાયા મને રાત દો. આહા બહુ. હા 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 માય. હા, રસિયો રૂમાલ કે ગમતો ન આવો રસિયો રૂમાલ, આવો રસિયો રૂમાલ, મારે ઘરે જાવું ગમતું નથી. આહા આહા આહા, રસિયો રૂમાલ રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. હા હા, મારા બેન ખૂબ સારું છે, મારી બેન સુખી ચાલુ છે. મારે અરે માથે પાણી રાની રે, ઘરે જાવું ગમતું નથી. હા, મારે ગાયો દોવાનો છે ટેમ રે, ઘરે જાવું ગમતું નથી. અરે પેલા વાસરું નો છો હવાલ રે, અરે ઘરે જાવું ગમતું નથી.